મિત્રો, હું આજે આપની સમક્ષ એક ગાંધીનગરની સેક્ટર 22ની સફળ એવી સફલ વિદ્યાલયની વાત કરવા માગું છું, જેમાં મારા બંને બાળકો 2023થી અભ્યાસ કરે છે. આ શાળાની વાત જ શું કરવી? શિસ્ત, સંસ્કાર અને શિક્ષણનો સમન્વય એટલે સફલ વિદ્યાલય. આ શાળામાં બાળકોને જ્ઞાન સાથે, ગમ્મત સાથે, ભાર વગરનું ભણતર એક અલગ જ કોન્સેપ્ટ છે. સૌથી તો મને ખૂબ જ એ ગમ્યું કે બાળકોની જે બુક હોય એ આખા બીજી શાળાઓમાં આખા વર્ષનો અભ્યાસક્રમની બુકો ભાર લઈને ભણવા જવું પડે છે, જ્યારે આ શાળાએ એક નવીનતમ પ્રયોગ કર્યો, જેમાં આખા વર્ષનું અભ્યાસક્રમના ચાર ભાગ ડિવાઈડ કરી દીધા અને એ જે ચાર ભાગ પ્રમાણે સેમિસ્ટર વાઇઝ એ બાળકોએ પોતાની બુક્સ લઈને જવાની હોય છે, જેમાંથી બાળકોને ચોથા ભાગની જ બુકો લઈ જવાની આવે છે. તો આ એક સફળ પ્રયોગ છે. બીજું, સાથે સાથે નિયમિતતા, શિસ્ત અને એક નવો કોન્સેપ્ટ એવો જોવા મળ્યો કે બાળકનો બર્થડે હોય, જન્મદિવસ હોય, તો એ મહિનાના છેલ્લા શનિવારે એ લોકો યજ્ઞ કરાવે છે, જેમાં અગ્નિહોત્ર યજ્ઞ દ્વારા બાળકોમાં સંસ્કારનું સિંચન કરવામાં આવે છે અને એ બાળક યજ્ઞ કરતા પણ શીખે અને એ જન્મદિવસે એ રીતે સુંદર રીતે ઉજવવામાં આવે છે. સાથે સાથે રોબોટિક્સ, આજના જે સમયની માંગ છે, રોબોટિક્સ, વિવિધ પ્રકારના ભાષાઓ, ચાઇનીઝ, જાપાનીઝ, તો એ આપણું બાળક ક્યાંય કોઈ લેંગ્વેજમાં પાછળ ન રહી જાય એનું પણ એ લોકો ખૂબ જ ધ્યાન રાખે છે. સાથે સાથે બાળકોમાં પ્રવાસ, પર્યટન, સાંસ્કૃતિક કાર્યક્રમો, આધ્યાત્મિક પ્રવાસ, સંસ્કૃતિને લગતા તેમજ ભગવદ્ ગીતા આવા જે આધ્યાત્મિક ગ્રંથોનું પણ ત્યાં શિક્ષણ આપવામાં આવે છે. તો સારામાં સારી એક બાબત છે કે બાળકોમાં ખૂબ જ સંસ્કાર અને શિસ્ત સાથેનું બાળકો તૈયાર થઈ રહ્યા છે. તો આજે આવી શાળાનું મેનેજમેન્ટ પણ બહુ જોરદાર છે. ત્યાંના મેનેજમેન્ટમાં ત્યાંનો જે સ્ટાફ મિત્રો છે, મેનેજમેન્ટ મિત્રો છે, આચાર્ય મિત્રો છે, એ પણ ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખે છે અને જે વાલીના માર્ગદર્શક સૂચનો હોય એ પણ નોંધ કરવામાં આવે છે અને એ પ્રમાણે એનો તુરંત અમલ કરવામાં આવે છે. અને શાળાનું મેનેજમેન્ટ પણ ખૂબ સરસ છે. બાળકોને સમયસર ઘરેથી લઈ જવા, મૂકી જવા. તો આજે સફલ વિદ્યાલય એક નવો જ કોન્સેપ્ટ સાથે આપણને જોવા મળે છે. બીજી બધી સ્કૂલોમાં જે કોન્સેપ્ટ છે એના કરતાં કંઈક અલગ જ પ્રકારનો કોન્સેપ્ટ છે અને બાળકો રાષ્ટ્રના ઘડતર માટે દેશપ્રેમ, દેશ માતૃપ્રેમ અને એ માટે ખૂબ જ એ લોકો કટિબદ્ધ છે. તો આજે મને ખૂબ આનંદ થાય છે કે મારા બંને બાળકો સફળ વિદ્યાલયની અંદર ખૂબ સફળ થઈ રહ્યા છે. ત્યાંની ટીમ અને એકવાર સફળ વિદ્યાલયની અંદર જ્યારે આપણા બાળકોને મૂકીએ છીએ તો આપણે કોઈ પણ પ્રકારનું ટેન્શન રહેતું નથી અને આપણા બાળકો સફળ જ સફળતા પામે છે. જ્યારે મારા બાળકોનું પરિણામ ખૂબ ઓછું હતું, શિસ્ત વિષયક બાબતો હતી, તો પણ અત્યારે એનું પરિણામ પણ 100% છે. શિસ્ત સંસ્કારોનું પણ સુંદર સિંચન થઈ રહ્યું છે. તો મિત્રો, આવી સફલ વિદ્યાલય ખરેખર એક હૃદયથી હું આ શાળાને બિરદાવું છું અને આપના બાળકો માટે સફલ વિદ્યાલય એ ખરેખર સફળ વિદ્યાલય છે.